તો આ તરફ અમદાવાદના ચંડોળાના લલ્લા બિહારીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ મહત્વના સમાચાર. ક્રાઇમ બ્રાન્ચે 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી અને સામ્રાજ્ય ઊભું કરવામાં કોની સંડોવણી છે તેની તપાસ શરૂ કરવા રિમાન્ડની માંગ કરવામાં આવી હતી અને લલ્લા બિહારીએ ગેરકાયદેસર બાંધકામ કરી જમાવ્યો હતો અડ્ડો. ચંડોળા તળાવમાં તેને અડ્ડો જમાવ્યો હતો અને ચંડોળા તળાવ ફરતે કર્યા હતા ગેરકાયદેસર બાંધકામ. ખોટા દસ્તાવેજો ઉભા કરીને ગેરકાયદેસર વસાહત ઊભી કરી હતી, તેને લઈને આ મહત્વના સમાચાર. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, અત્યારે જે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, લલ્લા બિહારીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, તેને લઈને અપડેટ શું મળી રહી છે?
જી, ખાસ તો જે પ્રકારે લલ્લા બિહારી ની ધરપકડ બાદ આજે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કોર્ટમાં રજૂ કરીને 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. આ દરમિયાન કોર્ટે હાલ તો 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ખાસ કરીને લલ્લા બિહારી અને તેના પુત્ર ફતેહ મોહમ્મદ દ્વારા જે પ્રકારે સામ્રાજ્ય ઉભું કરવામાં આવ્યું હતું, ગેરકાયદેસર વસવાટ કરીને જે બાંગ્લાદેશી નાગરિક છે તેઓને મકાન ભાડે આપવામાં આવતું હતું અને સાથે રિક્ષા સ્ટેન્ડ પણ તૈયાર કરવામાં આવ્યું હતું. આ સમગ્ર જે સામ્રાજ્યની અંદર જે લલ્લા બિહારી સાથે અન્ય ગન્નીવાલા નામના એક વ્યક્તિનું પણ નામ સામે આવી રહ્યું છે અને એક જે રાજકીય નેતા, આ ત્રણેય વ્યક્તિઓએ મળીને આખું સામ્રાજ્ય ઉભું કર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચે આ જુદા જુદા મુદ્દાઓને લઈને રિમાન્ડની માંગ કરી હતી. કારણ કે ઘણા વર્ષોથી આ ગેરકાયદેસર વસવાટ બનાવવામાં આવ્યો હતો, તે આટલા વર્ષો દરમિયાન તેઓએ કેટલા રૂપિયાની જે ભાડાની કમાણી કરી હતી, એ ભાડાનું ક્યાં કરવામાં આવ્યું હતું, જ્યારે અન્ય જે બે વ્યક્તિઓના નામ સામે આવ્યા હતા એ કોણ હતા, તેઓની કેવા પ્રકારની ભૂમિકા હતી, તેવા તમામ મુદ્દે તેઓએ 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. પરંતુ હાલ તો કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કરતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે હાલ તો જે અન્ય જે આરોપીઓ જે વોન્ટેડ છે તેઓની શોધખોળ શરૂ કરી છે.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ.